Surat railway station ખાતે એઆરએમને રેલવે યાત્રીઓની વિવિધ માંગણીઓ અને આવનારા દિવાળીના તહેવારને ધ્યાને લઈ ટ્રેન વધારવાની માંગણી સહિતની રજૂઆત સાથે surat કોંગ્રેસના માજી પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત સહિતનાઓની આગેવાનીમાં આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરતને કર્મભૂમિ બનાવનારાઓ તહેવારો સમયે અને ખાસ કરીને દિવાળીએ વતન જતા હોય છે, ત્યાં surat શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત સહિતનાઓની આગેવાનીમાં surat શહેરમાં વસવાટ કરનારા પરપ્રાંતીયો અને નગરવાસીઓના સામાજિક નેતૃત્વ સાથે General Manager Western Railway Surat સ્ટેશનના એઆરએમને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આવનાર દિવાળી, છઠ પૂજા અને વિવિધ તહેવારો નિમિત્તે પરપ્રાંતીય પ્રવાસી મજદૂરો પોતાના વતન પાછા જાય તે સમયે ભૂતકાળમાં થયેલી ઘટનાઓ ફરીથી ના બને તે માટે અનેક રૂટો ઉપર નવી ટ્રેનો, હોલિડે સ્પેશિયલ ટ્રેનો અને રૂટોનું વિસ્તાર અને અનેક સ્ટેશન ઉપર ગાડીનું સ્ટોપેજનો સમય વધારવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે આવેદનપત્રમાં અનેક મુદ્દાઓ સહિત લોકોના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમ કે સુરતથી ભુસાવલ જતી દરેક ટ્રેનોમાં અમલનેર, ચિંદખેડા અને ધરણગાંવ જેવા સ્ટેશનો પર સ્ટોપેજ આપવાનું હોય કે પછી ઓડિશા રાજ્યમાં જતી પૂરી લાઇનની ટ્રેનોને ડાયવર્ટ કરીને ગંજામ અને બરહમપુરથી નવી ટ્રેનો ચાલુ કરવી હોય અથવા જોનપુર, માડીહાઉ, ભદોહી, સુરિયાબા, આઝમગઢ, દાનાપુર, મુઝફ્ફરપુર જેવા રૂટો પર નવી ટ્રેનો શરૂ કરવી હોય. સાથે surat શહેરમાં surat સ્ટેશન સિવાય અલથાણ, ઉધના, ભેસ્તાન, સચિન, ઉત્રાણ સ્ટેશન ઉપર પણ ટ્રેનોને ડાયવર્ટ કરી સ્ટોપેજ વધારવા સહિતના મુદ્દા સાથે રજૂઆત કરવામાં આવી હતી.
surat એઆરઓને અમે ડીઆરઓ ડીઆરએમને જ અમે આવેદનપત્ર આપીએ છીએ. સાઉથ ગુજરાતમાં જે પરપ્રાંતિયો યુપી, બિહાર, ઓડિશા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આ બધા લોકોને જે દિવાળીના સમયમાં પોતાના વતન જવા માટેની જે અસુવિધાઓ છે તેનું નિરાકરણ કરવા માટે અમે એમને ધ્યાન દોરવા આવ્યા છે કે તમે આ એ પ્રકારનું આયોજન કરો. એ લોકો પેપરમાં આપી દે કે અમે સાઠ ટ્રેનો આપવાના છે અને સિત્તેર ટ્રેનો આપવાના છે, પણ જનતાને, આમ જનતા જે જનાર છે તેને ખબર જ નથી કે કઈ ટ્રેન ક્યાંથી જવાની છે. તો હું એવા એવું કહેવા માંગુ છું કે તમે એ મેસેજ તમે લોકો સુધી પહોંચાડો, સંગઠનો મારફત પહોંચાડો. આવે જ પોતાના આ જે સામાજિક સંગઠન સંગઠન છે તે સોસાયટીઓ છે, મિલો છે, તે ત્યાં એમનું જે જ્યાંથી રિઝર્વેશન કાઉન્ટર છે ત્યાં લિસ્ટ મૂકો કે આટલી આટલી ટ્રેન જવાની છે. એ અથવા તો હું તું એમ કહેવા માંગુ છું કે તમે રિઝર્વેશન કરો ને આજથી જ, તો લોકોને ખબર પડે કે અમારી આ રિઝર્વેશન થઈ ગઈ ને આ ટ્રેનને. સુરતમાં તમે ભેસ્તાનથી, સચિનથી લઈને સચિન, ભેસ્તાન, ઉધના, surat, ઉત્રાણ, ચલથાણ, આ બધા રેલવે સ્ટેશનો છે, ત્યાંથી જુદી જુદી જગ્યાથી તમે કરો ને, ભરૂચથી કરો, અંકલેશ્વરથી કરો, આ વલસાડથી કરો, તો લોકો વહેંચાઈ જાય અને જે પંદર વીસ હજારનું ટોળું થઈ જાય અને તમે મિલ માલિકો પગાર, કારખાનાવાળા પગાર ધનતેરસ પછી આપતા હોય છે અને પૈસા નહીં મળે તો કામદાર જાય કેવી રીતે? તો એ એના માટે તો તમારે પહેલેથી જ આયોજન કરવું પડે ને.
રેલવે યાત્રીઓની વિવિધ માંગણીઓ તેમજ આવનાર દિવાળીના તહેવાર અને બરોડા તથા મુંબઈ ડિવિઝનની વિવિધ સમસ્યાઓને લઈને surat રેલવે સ્ટેશનના એઆરએમને surat શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત અને વેસ્ટર્ન રેલવેના પૂર્વ સભ્ય ઝેડઆરયુસીસી મેમ્બર કલ્પેશ બારોટની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તે સમયે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહેવા પામ્યા હતા.